નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા ગુગલપુર ગામે માનવ ગરિમા યોજના હેઠળ આદિજાતિના લાભાર્થીઓને કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વાઘોડિયા તાલુકા મામલતદાર હિતેન્દ્ર ગોહિલ, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્ય તેમજ કેટલીક ગ્રામ પંચાયતના સરપંચો સહિત ગ્રામજનોએ હાજરી આપી હતી. જેમાં પધારેલા મહેમાનોનું સ્વાગત આદિવાસી સમાજ દ્વારા નૃત્ય રજૂ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ શાળાની બાળાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી પુષ્પવર્ષા કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. તેમજ જુદી જુદી ગ્રામ પંચાયતના સરપંચોએ ધારાસભ્યને ફૂલોનો હાર પહેરાવી સ્વાગત કર્યું હતું. માનવ ગરિમા યોજના હેઠળ આદિજાતિના લાભાર્થીઓને ફ્લોર મિલ, સિલાઈ મશીન, દૂધ બનાવટના સાધનો, બ્યુટી પાર્લરના સાધનો, વેલ્ડિંગ મશીન, વિવિધ પ્રકારની ફેરીલારી, પ્લમ્બર કામના સાધનો આમ કુલ ઓગણસિત્તેર જેટલી કીટનું વિતરણ લાભાર્થીઓને કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આદિવાસી લાભાર્થીઓને ધારાસભ્યના હસ્તે કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણસિત્તેર જેટલા લાભાર્થીઓએ કીટો વિતરણ કરવામાં આવી હતી. Reporter Maulin Vyas, B N News Gujarati, Waghodia.
Waghodia તાલુકાના ગુગલપુર ખાતે આપણા દેશના યશસ્વી અને લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ નાનામાં નાના માણસની ચિંતા કરીને આજે ગુગલપુર ખાતે મારી વિધાનસભાની અંદર આદિજાતિ કલ્યાણ, માનવ કલ્યાણની યોજના હેઠળ ગુગલપુર ગામના ઓગણસિત્તેર લાભાર્થીઓને આજે સીવણ ક્લાસની કીટ, ઘરઘંટીની કીટ, બહેનો માટે થઈને બ્યુટિફિકેશન પાર્લર, બ્યુટીની પાર્લરની કીટ, અનેક પ્રકારના જે આદિજાતિ માનવ કલ્યાણ યોજના હેઠળ આજે કીટ વિતરણનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ ગામે ગામ ગામડાના દરેક વ્યક્તિની ચિંતા કરીને મફત અનાજની યોજના હોય, આયુષ્યમાન કાર્ડ હોય, આદિજાતિના લોકો માટે થઈને અલગ અલગ યોજનાઓની અંદર કોઈ પણ વ્યક્તિ દુઃખી ના રહે અને પોતાનું પરિવાર ગામડાની અંદર વ્યવસ્થિત રીતે ચલાવી શકે એવી ઘણી બધી અમારી સરકારની યોજનાઓ છે. એ યોજનાના ભાગરૂપે આજે ગુગલપુર ખાતે વિતરણ કરવાનું હોય ત્યારે તમામ સરકારી અધિકારીઓ સાથે મને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. આ સાથે ગુગલપુર ગામે આજે અમારું ખૂબ સરસ મજાનું સન્માન કરીને અમને જે બહુમાન આપ્યું છે બદલ ગુગલપુર ગામનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ યોજના હેઠળ હજી પણ આજુબાજુના ગામોને જે કંઈ બાકી રહી ગયા છે એ યોજના આ યોજના હેઠળ કાલથી બીજા પણ ગામોનું વિતરણ કરવામાં આવશે.
સો સિત્તેર કીટો છે, અંદાજિત રકમ કેટલી હશે?
અંદાજિત રકમ નવ લાખથી દસ લાખ રૂપિયાની રકમનું આજે કીટનું વિતરણ કરવામાં આવ્યું.
દસથી પંદર લાખની કીટ હશે.
પુર ખાતે માનવ ગરિમા યોજના હેઠળ આદિજાતિના લાભાર્થીઓને ઓગણસિત્તેર કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ઘરઘંટી, બ્યુટી પાર્લર, દરજી કામ, લારી એ બધી કીટ થઈને ઓગણસિત્તેર કીટનું વિતરણ કરવામાં આવ્યું. એમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, મામલતદાર શ્રી, જિલ્લા સદસ્ય, તાલુકા સદસ્ય બધાથી ભેગા થઈ અમે આજે વિતરણ કર્યું.